ભીમાભાઈ દાનાભાઈ મકવાણા, પોરબંદર જિલ્લા રબારી સમાજના પ્રમુખ. આજે અમે બે દિવસ થયા, કાલનો જે પ્રશ્ન હતો વિજય મેર કરીને બોલતો હતો, એ વિજય મેર આમ તો વિદેશમાં છે અત્યારે એમ કહે છે પોલીસ, અને હજી પોલીસ ગોતે છે. પણ એના માટે જે કંઈ કરવાની કાર્યવાહી હતી આજે પૂરી કરી છે અને જે કંઈ અમારા સરકારના જેમ નિયમ મુજબ એની માટે કાર્યવાહી ચાલુ છે. અને જે કેસ કરવાનો હતો એ દાખલ આપણે કેસે પણ કરી દીધો અને જે આપણે ગુનો લગાડવાનો હતો એ ગુના પણ લગાડી દીધા. પણ હવે આની અંદર કોઈ બીજા કોમેન્ટ, બીજા સમાજના, આપણા સમાજના કોઈ કોમેન્ટ છોકરા મૂકે ને યુવાનો, એ ખાસ ધ્યાન રાખજો. અને જે કોઈ કોમેન્ટ મૂકશે એ પોતાના પોતાના ભોગવવું પડશે, એમાં સમાજ ક્યાંય સાથે નથી. અને મેર સમાજ આપણા ભાઈઓ તરીકે રહેવાનું છે અને તમામ સમાજને આપણે સાથે રાખી અને રહેવાનું છે. તો આપણે પોરબંદર જિલ્લાની અંદર ક્યાંય કંઈ ખોટી ઉશ્કેરી ન થાય એ પણ આપણે બધાને કાળજી રાખવાની છે અને આપણે તમામ સમાજને સાથે રહેવાનું છે અને એ સમાજ પણ આપણે સાથે રહેવા માગે છે અને આપણે બધા સમાજ સાથે રહેવું છું. તો આ કોમેન્ટ કોઈ ખોટી કરે નહીં. અને જે કોરીખડાની જોખ આજે જે આ બનાવ બન્યો એ પછી આખી સમાજ આપણે બધા સાથે મળીને જે આ કામ કર્યું એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણા જ્યારે જ્યારે આવી રીતે કંઈ પણ બને, સમાજ ઉપર બને ત્યારે પણ વ્યક્તિદીઠ જો કોઈ કરશે તો એ પોતે પોતાની રીતે ભોગવશે. એટલું કંઈ વિરમું. જય માતાજી.